ન્યાય આપો, ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો!
બગદાણાની બબાલ પછી એસઆઈટીની રચના અને એના પછી પોલીસ સરખી રીતના તપાસ કરશે એવી આશા બધાએ જતાઈ, છતાં પણ કોળી સમાજ હજુ પણ વિરોધના મોડમાં છે. ગઈકાલે સુરતથી બહુ જ બધા કોળી સમાજના આગેવાનો ભેગા થઈ અને મહુવા આવવા માટે નીકળી ગયા. એના પછી ગઈકાલે સિહોરથી પણ એક દ્રશ્ય સામે આવ્યા, જેમાં યુવાનો અને સાથે વકીલ એ ભેગા મળી અને મામલતદારને આવેદન આપવા માટે ગયા. એસઆઈટી માત્ર એની રચના થઈ છે, પણ કાર્યવાહી એટલી જ ધીરી ગતિએ થાય છે એવા આક્ષેપો કોળી સમાજ દ્વારા હજુ પણ કરવામાં આવી રહ્યા છે. બગદાણાની બબાલ પછી બધાને એવું લાગતું હતું કે પોલીસ સામે થયેલા આક્ષેપો અને એસઆઈટીની રચના પછી તો ન્યાય તરફ આ કેસ જતો રહેશે. કોળી સમાજના જેટલા પણ આગેવાનો જ્યારે સીએમને મળીને આવ્યા, એના પછી બધા એ જ આશા વ્યક્ત કરી કે હવે તો ન્યાયની દિશા તરફ તપાસ થશે, પોલીસ જ્યાં પણ અટકી હતી એસઆઈટી એની તપાસમાં બધું જ શોધી લાવશે, જયરાજ આહિરનું નામ પણ એમાં આવશે ને એની તપાસ પણ થશે. પણ એસઆઈટીની રચના પછી પણ સરખી તપાસ નથી થતી એવી વાત કોળી સમાજના આગેવાનો કરી રહ્યા છે. આજે કોળી સમાજના આગેવાનો જે સુરતથી નીકળ્યા છે, આજે મહુવા પહોંચવાના છે, ધરણા પ્રદર્શન કરે છે કે પછી શક્તિ પ્રદર્શન કરે છે એ પણ જોવાનું રહ્યું. પણ ગઈકાલે જ્યારે સિહોરમાં મામલતદારને આવેદનપત્ર આપવા માટે વકીલ અને બહુ જ બધા યુવાનો ગયા, ત્યારે મહિલા વકીલ જે કોળી સમાજના આગેવાન જ છે એ શું કહી રહ્યા છે એ તમે વિસ્તારથી સાંભળો, કારણ કે હજુ પણ કોળી સમાજના લોકો પોલીસની કાર્યવાહી અને સરકારની કરેલી એસઆઈટીની રચના પછી પણ બહુ જ બધા પ્રશ્ન કરી રહ્યા છે. બગદાણાનો વિવાદ હવે કયા તરફ જશે, કારણ કે શક્તિ પ્રદર્શન શક્તિ પ્રદર્શન સમાજની આટલા લોકો ભેગા થઈ અને એક જ વસ્તુ માટે લડી રહ્યા છે, એના પછી પણ હજુ આખો કેસ તો ત્યાં ને ત્યાં જ છે. જે મુખ્ય આરોપીનું નામ એ કહી રહ્યા છે, એટલે જે પીડિત છે એવું કહી રહ્યા છે કે જયરાજનું નામ એફઆઈઆરમાં હોવું જોઈએ. એના પછી એક પછી એક નેતાઓ ત્યાં આવી રહ્યા છે, બહુ જ બધા વકીલો સમજાવી રહ્યા છે કે એફઆઈઆરમાં જે નામ અને જે કલમો દાખલ કરવામાં આવી છે એમાં બહુ જ બધી શંકા છે. એસઆઈટીની રચના પછી એસઆઈટી એક દિવસ દિવસ દિવસની તપાસનો રિપોર્ટ પણ આપતી હોય છે, એટલે એ રિપોર્ટમાં શું છે આગળ જતાં પોલીસ તરફથી કોઈ પ્રતિક્રિયા ન આવે ત્યાં સુધી આના કોઈ જ જે કોકડા ગૂંચવાયેલા છે સમજ ન આવે. પણ અત્યારે તો સિહોરમાં જ્યારે બધા જ આગેવાનો ગયા આવેદનપત્ર આપવા માટે, ત્યારે વકીલ શું સમજાવી રહ્યા છે તે સાંભળો.
આજે શિહોર મામલતદાર કચેરી ખાતે આજે બહોળી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ બહેનો જ્યારે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આપણે બગદાણામાં જે નવનીતભાઈ ઉપર એક જે હિંસક જીવલેણ હુમલો કરવામાં આવેલ હતો, આ હુમલાના પગલે જ્યારે એક સામાન્ય ગુનાની એફઆઈઆર, સામાન્ય મારામારીના ગુનાની જ્યારે એક એફઆઈઆર થયેલ હતી, એમાં આરોપીઓ વિરુદ્ધ માત્ર અજાણ્યા એવા શખ્સો તરીકે એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી. એમાં કોઈ પણ આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરવામાં ન આવેલ હતી.
આ ઘટનાના કારણે અમારા કોળી સમાજના મુખ્ય આગેવાનો અશોકભાઈ મકવાણા, સુરેશભાઈ ચૌહાણ તથા અમારા એડવોકેટ શ્રી કિશનભાઈ મેર, આ સમગ્ર અમારી ટીમ દ્વારા આખું જે મામલાને ઉજાગર કરવામાં આવેલો, ત્યારબાદ આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અમારા મુખ્ય અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ માન્ય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા પીડિતની મુલાકાત લઈને તેને ખાતરી આપવામાં આવેલ કે તમારા કેસમાં કોઈ પણ આરોપીઓને છોડવામાં નહીં આવે તથા તેમના આરોપીઓને કોઈ પણ જે ગંભીર ગુનામાં ગંભીરમાં ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવશે અને જે પણ તપાસ અધિકારી દ્વારા જે કચાશ રાખવામાં આવે છે તે અધિકારીને તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવશે અને તેમના દ્વારા કરવા કે બોલવામાં આવેલા તમામ શબ્દો અક્ષરશઃ ભાઈ દ્વારા પાળવામાં આવેલ છે અને તેમાં તપાસ કરનાર અધિકારીની બદલી કરવામાં આવેલ હતી. ત્યારબાદ મહુવા ટાઉન પીઆઈ KS Patel સાહેબની તેમાં નિમણૂક કરવામાં આવેલી હતી. તેમના દ્વારા પણ તપાસ યોગ્ય દિશામાં ન ચાલી રહી હતી. તે બાદ માન્ય રાજ્ય સરકાર દ્વારા આપણા કોળી સમાજના 15 ધારાસભ્યો અને 3 સાંસદ સભ્યો દ્વારા જ્યારે ગાંધીનગરમાં કાલે મુલાકાત થઈને મુલાકાત દ્વારા સીએમ સાહેબ દ્વારા તટસ્થ તપાસની ખાતરી આપવામાં આવેલ હતી અને આ મામલાને લઈને એસઆઈટીની એક નિમણૂક કરવામાં આવેલ હતી, જેમાં અમરેલી ધારીના ડીવાયએસપી શ્રીની અધ્યક્ષતામાં એક એસઆઈટીની નિમણૂક કરવામાં આવેલ છે. અને આ એસઆઈટી દ્વારા અમારી સમગ્ર કોળી સમાજ વતી અમે એક માગણી કરીએ છીએ કે આ ગંભીર ઘટનાના મુખ્ય આરોપી જે હજુ પણ બહાર ફરે છે, આ કાવતરાખોર આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે, તેમની સંડોવણી બહાર પાડવામાં આવે, સીસીટીવી તથા કોલ રેકોર્ડિંગ દરેક પ્રકારની માહિતીને જાહેર કરવામાં આવે અને આ આરોપીને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે એવી અમારી સમગ્ર કોળી સમાજની લાગણી અને માગણી છે. તથા આ ઘટનાને લઈને કાલે અમારા ભાવનગરના તાલુકા તથા શહેરના તમામ વકીલો દ્વારા અમારા નવનીતભાઈની મુલાકાત કરવામાં આવેલી હતી અને આ મુલાકાતના અનુસંધાને અમારા વકીલો દ્વારા 6 સભ્યોની એક ટીમ નિમણૂક કરવામાં આવેલી હતી. આ ટીમની નિમણૂક દ્વારા અમે વકીલો પણ આજે એસઆઈટીની જે ટીમ છે તેની સાથે સંકલનમાં રહીને તપાસમાં ક્યાંય પણ કોઈ કચાશ ન રહી જાય તે માટેની અમે ખાતરી કરીએ છીએ અને મુખ્ય આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડીને એને સજા કરવામાં આવે તેવી અમારી તૈયારી રહેશે.
જય kolisamaj! જય kolisamaj! જય kolisamaj!
કાર્યક્રમની આભાર વિધિ ભાવનગર જિલ્લા અખિલ ભારતીય યુવા કોળી સમાજના મહામંત્રી સુરેશભાઈ ચૌહાણ કરશે અને આપ સૌનો આભાર પણ માનશે.
મિત્રો, આભાર કોળી સમાજના કોઈ યુવાનનો માનવાનો થતો નથી. બધા લોકો પોતપોતાની ફરજ સમજી, નિષ્ઠા સમજીને આવ્યા છે, એટલે આભાર માનવાનો થતો નથી. આભાર તો હું પછી માનીશ, બાકી પેલા હું મારી મુખ્ય વાત કરવા માંગીશ. જે મહુવામાં જે ઘટના બની છે અને આપણા જે કોળી સમાજના આગેવાનને જે ઢોર મારવામાં આવ્યો છે, તેની અવળા માર્ગે જે ગેરમાર્ગે તમને કહું જે તટસ્થ તપાસ ન કરી અને આરોપીને સાવરવાનો પ્રયત્ન કરનાર બગદાણાના પીએસઆઈને તાત્કાલિક ધોરણે ડિસમિસ કરવામાં આવે એવી અમારા સિહોર શહેર અને તાલુકાની માંગણી છે. તેમજ અમારા આખા સમાજને રોડે સડેના ડીએસપી રીમાબા ઝાલા, જેને પણ તમને કહું તટસ્થ તપાસ નથી કરી અને કેસને ક્યાંક ને ક્યાંક અવળા માર્ગે લઈ ગયા છે, તેની પણ બદલીને અમારે એનું પણ ફરજ મુક અમારે ડિસમિસ કરવાની અમારી માંગણી છે, અમારે સૌની માંગણી છે. આજે અહીંયા જે મોટી સંખ્યામાં જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો ઉપસ્થિત થયા છે એ સૌ મિત્રોનો હું આભાર માનું છું. સાથે સાથે જે પત્રકાર મિત્રો, જે ન્યૂઝ આવૃત્તિના તંત્રી રિપોર્ટર મિત્રો જે અહીંયા ઉપસ્થિત હતા એમનો પણ હું આભાર માનું છું. અને જ્યારે પણ સમાજની જ્યાં જરૂર પડે ત્યાં આપણે સમાજના કોઈ આગેવાન, કોઈ પણ સંગઠન, કોઈ પણ પક્ષનો, કોઈ પણ પક્ષાપક્ષી રાખ્યા વગર કોઈ પણ આગેવાન એક આકલ કરે એટલે આવીને આવી સંખ્યામાં બધા લોકો ઉપસ્થિત થજો. જય જય કોળી સમાજ.